દેશમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને આવતીકાલે પરિણામની રાહ જોવાઈ રહી છે. સૌ કોઈની નજર એ પરિણામ ઉપર છે અને જેવી રીતે દેશના એક્ઝિટ પોલ દ્વારા ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમત આપવામાં આવી રહ્યું છે, તેના કારણે વિપક્ષી પાર્ટીઓ દ્વારા આ એક્ઝિટ પોલને ફગાવવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ એક્ઝિટ પોલ બનાવટી છે. આને જ લઈને હવે અલગ અલગ પાર્ટીના નેતાઓ પોતાની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતના રાજકારણની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, જ્યાં ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી બે સીટો પર ચૂંટણી ગુજરાતમાં લડી રહી છે ને બંને સીટો પર જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. શું કહી રહ્યા છે ishudan gadhvi અને કઈ કઈ સીટ ઉપરથી તેઓ જીતવાની વાત કરી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. તમામ રાજકીય પાર્ટીઓ, તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારોના ભવિષ્ય હાલ દાવ પર છે. આવતીકાલે 4 જૂન, જેમાં તમામ દેશવાસીઓ મીટ માંડીને પરિણામની રાહ જોઈ રહ્યા છે કે કોની સરકાર ફરી એકવાર દેશમાં બનવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી પુનરાવર્તન કરશે કે india alliance આ વખતે સરકાર બનાવશે? ભારતીય જનતા પાર્ટીને જેવી રીતે એક્ઝિટ પોલ દ્વારા અલગ અલગ બહુમતીઓ આપવામાં આવી રહી છે, જે અલગ અલગ ન્યૂઝ એજન્સીઓ દ્વારા જે ડેટા આપવામાં આવી રહ્યા છે, તેના કારણે આ બાબતને લઈને india alliance દ્વારા આ એક્ઝિટ પોલને ફગાવ્યા છે. જેમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી હોય કે પછી આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હોય, તમામે તમામે આ એક્ઝિટ પોલ જે એજન્સીઓ દ્વારા આપવામાં આવી રહ્યા છે તેમને ફરજી બનાવટી ગણાવ્યા છે. વાત આટલેથી ન અટકતા ગુજરાતની વાત કરીએ તો કેટલાક એક્ઝિટ પોલમાં ગુજરાતમાં 26માંથી 26 સીટો ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવી રહી છે, તો કેટલાક એક્ઝિટ પોલમાં 26માંથી 2 સીટો ઇન્ડિયા એલાયન્સને આપવાની વાત ચાલી રહી છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેમણે મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે bharuch લોકસભા સીટ 50,000ની લીડથી chaitar vasava જીતી રહ્યા છે. આટલેથી ન અટકતા તેમણે ભાવનગર સીટ પણ ઉમેશ મકવાણા જીતતા હોવાની વાત કરી રહ્યા છે અને તેમણે આજે એક્ઝિટ પોલ ગુજરાતને લઈને પણ આવી રહ્યા છે અને ચાણક્ય વોટર દ્વારા જે 26માંથી 2 સીટ બતાવવામાં આવી રહી છે તે 2 સીટ આમ આદમી પાર્ટીની હોવાની વાત ishudan gadhvi પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. પહેલા તો ishudan gadhvi શું બોલી રહ્યા છે તે સાંભળી લો.
જે રીતે ગુજરાતમાં જે એક્ઝિટ પોલ જે સામે આવી રહ્યા છે, એમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટ જીતી રહ્યા હોવાના અહેવાલ આવી રહ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે કે chaitarvasava 50,000થી વધુની લીડથી જીતી રહ્યા છે, જ્યારે ભાઈ શ્રી ઉમેશભાઈ પણ ભાવનગરથી મજબૂત અહીંથી જીતી રહ્યા છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરી રહી છે. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. જોકે હજુ પણ મને લાગે છે કે એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની પણ કેટલીક સીટો ગુજરાતમાંથી જે જીતી રહ્યા છીએ અમે, એ હજુ બતાવી નથી રહ્યા, અથવા તો હજી એક્ઝિટ પોલમાં પણ મને લાગે છે ક્યાંક ઉણપ છે. અને એક્ઝિટ પોલ સામાન્ય રીતે વર્તારો આપતા હોય છે, સાચા રિયાલિટી કંઈક અલગ જ હોય છે. પરંતુ અલ્ટિમેટલી ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનની પણ સારી એવી સીટો ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે. 4 તારીખે પરિણામ આવશે અને ગુજરાતની જનતા પણ આ ભાજપ અને તાનાશાહી સામે મને લાગે છે કે પરચો બતાવશે. જય હિન્દ, જય ભારત.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમના દ્વારા આ જે એક્ઝિટ પોલ નેશનલ લેવલે પણ બતાવવામાં આવી રહ્યા છે તેને લઈને આ એક્ઝિટ પોલમાં ઉણપ ગણાવી છે અને વર્તારો આવી રીતે એક માહોલ બનાવવામાં આવતો હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે ગુજરાતની આજે બે સીટ ચાણક્ય વોટર દ્વારા આપવામાં આવી રહી છે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે કે શું bharuch અને ભાવનગર સીટ છે કે પછી બનાસકાંઠા અને આણંદ લોકસભા સીટ છે? કેમ કે ઘણી બધી ચર્ચાઓ એવી ચાલી રહી છે કે આ બે સીટ છે તે બનાસકાંઠા અને આણંદની માનવામાં આવી રહી છે. જોકે આને લઈને હવે આગામી 4 જૂન એટલે કે આવતીકાલે જ્યારે ઈવીએમમાંથી મતગણતરીની શરૂઆત થશે અને જે ઉમેદવારોના ભવિષ્ય દાંવ પર લાગ્યા છે ત્યારે ખબર પડશે કે ગુજરાતની જનતા આ વખતે કોને સત્તાનું સુકાન સોંપીને દિલ્હીની ગાદી ઉપર બેસાડશે અને કોણ આ વખતે બાજી મારશે. તમામ લોકો પોતપોતાની રીતે હાલ તો જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આવતીકાલે અસલી જીત છે તે ઈવીએમમાંથી ખુલશે અને જે ઉમેદવાર છે તેમને દિલ્હી જવાનો મોકો મળશે. હવે કોણ આ નસીબદાર ઉમેદવાર છે ને આ વખતે શું લાગે છે તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. શું આ વખતે ભારતીય જનતા પાર્ટી 26માંથી 26 જીતવામાં સફળ થશે કે પછી આ વખતે india alliance છે તે ભારતીય જનતા પાર્ટીની કેટલીક સીટો ઉપર બાજી મારશે? તે તમામ બાબતો ઉપર તમે કોમેન્ટ બોક્સમાં તમારો મત છે તે રજૂ કરી શકો છો. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.